હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. Golden price today Gujarat. તો મિત્રો જાણો તમારા વિસ્તારમાં સોનાના ભાવ અને સોનું ખરીદતા પહેલાં રાખો આ બાબતનું ધ્યાન મિત્રો. તો ગોલ્ડન પ્રાઇસ ટુડે ગુજરાત. તો નમસ્કાર મિત્રો, જો તમે અત્યારે સોનું ખરીદવા માગતા હો તો તમારા માટે સારા સમાચાર મળ્યા છે મિત્રો. તો આ નવા સપ્તાહમાં ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગની શરૂઆત ગોલ્ડની કિંમતમાં ઘટાડાથી થઈ છે મિત્રો. અને પાછળના ઘણા બધા દિવસોમાં આમ ચાલી રહ્યું છે કે સોનાના ભાવ સતત પાંચ ટ્રેન્ડિંગ દિવસોમાં વધારો થયો હોય હતો મિત્રો. તો ગયા શુક્રવારથી ટ્રેન્ડિંગના પહેલા દિવસના સોમવારના રોજ સોનાના ભાવ વધારો થયો હતો અને તે તેની સાથે ચાંદીના પણ વધારો જોવા મળ્યો હતો મિત્રો. તો આ ટ્રેન્ડિંગ સપ્તાહના પહેલા દિવસના સોમવારના સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામના દસ રૂપિયા વધીને તોતેર હજાર પાંચસો ને ચાળીસ રૂપિયા થયો હતો. અને તેના આગળના દિવસ દિવસે એટલે કે રવિવારના સોમવારના ભાવ પ્રતિ સો ગ્રામ સો રૂપિયા એટલે ઘટ્યો હતો, એટલે કે તોતેર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા પોરબંદરમાં થયો હતો મિત્રો. તો તેની સાથે રવિવારના દિવસે ચાંદી પર પ્રતિ કિલો પાંચસો રૂપિયા ઘટીને સસ્તી થઈ હતી અને તે ત્યાસી હજાર પાંચસોના લેવલ પર બંધ બંધ થઈ હતી મિત્રો. ત્યારબાદ ત્યારબાદ બીજા દિવસે સોમવારના પણ ચાંદીના સો રૂપિયા ઘટાડો સાથે બ્યાસી હજાર નવસો રૂપિયા કિલો પર ટ્રેડ થઈ બને છે મિત્રો. તો અત્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવ ગોલ્ડન પ્રાઇસ ટુડે મિત્રો. તો આ નવા સપ્તાહની શરૂઆતમાં સોમવારના દિવસે ચોવીસ કેરેટ સોનાના ભાવ તોતેર હજાર પાંચસો ને ચાળીસ રૂપિયા હતા મિત્રો. ને બાવીસ કેરેટ સોનાના ભાવ મિત્રો પોસઠ હજાર આઠસો ને નેવું રૂપિયા હતા. તો વાત કરીએ અઢાર કેરેટ સોનાના ભાવની તો ત્રેપન હજાર નવસો ને આઠ રૂપિયા છે મિત્રો. અને ચૌદ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો સાડત્રીસ હજાર નવસો ને ચાળીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામમાં હતો મિત્રો. તો અત્યારે સોના સોનું પોતાના ઓલ ટાઈમ હાઈથી નીચે છે મિત્રો. તો જાણો તો અત્યારે સોના અને ચાંદીના ભાવ તેમના ઓલ ટાઈમ હાઈ સ્તરથી નીચે ગયા છે મિત્રો. તો હાલના સમયમાં સોનાના ત્રણ હજાર બસો ને પચાસના હાઈ લેવલ પર ભાવ થઈ રહ્યો છે મિત્રો. અને તમે એ જ પણ જણાવી દઈએ કે ચાર ડિસેમ્બર બે હજાર ત્રણના રોજ સોના અને ચાંદીના સૌથી ઉચ્ચ સ્તર એટલે કે મોંઘવારીના સૌથી વધુ ભાવ દર્શાવ્યો હતો. ને આ દિવસે સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામે એકસઠ હજાર છસો ને સડત્રીસે પહોંચ્યો હતો અને તેની સાથે ચાંદીનો ભાવ પણ પ્રતિ કિલો છોતેર હજાર ચારસો ને ચોસઠ પર પહોંચ્યો હતો મિત્રો.
તો મિત્રો, તમને એક જણાવી દઈએ કે સોનું ખરીદતા ખરીદતા વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ મિત્રો. તો એ પણ તમને જણાવી દઈએ કે જ્યારે તમે સોનું ખરીદવા જાઓ છો તો તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે ગ્રાહક સોનું ખરીદવા જાય છે ત્યારે તેમને સોનાની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ મિત્રો. પહેલાં જ્યારે તમે સોનું ખરીદવા જાઓ છો તો એની ગુણવત્તા શું છે એનું ધ્યાન રાખવું જોઈએ મિત્રો. ફર્સ્ટ, ગ્રાહકોએ તેના હોલમાર્ક જોઈને સોનાના ખરીદેલા ઘરેણાં ખરીદવાનું રાખવું જોઈએ મિત્રો. આપણે જાણીએ છીએ કે તેમ ભારતમાં Bureau of Indian Standard Agency છે જે હોલમાર્ક નક્કી કરે છે મિત્રો. તો સોના પર લગાડવામાં આવેલા હોલમાર્ક એ સરકારી ગેરંટી હોય છે અને આઈએસએસઓ દ્વારા સોનાનું શુદ્ધતા ઓળખવા માટે હોલમાર્ક આપવામાં આવે છે મિત્રો. જેમ કે ચોવીસ કેરેટ પર નવ્વાણું હજાર નવસો ને ત્રેવીસ કેરેટ પર પંચાણું હજાર આઠસો ને બાવીસ કેરેટ પર એકાણું હજાર છસો ને અગિયાર કેરેટ પર મિત્રો સિત્યાસી હજાર પાંચસો પાંચ અને મિત્રો અને અઢાર કેરેટ પર સાતસો ને પચાસ મિત્રો. તો ગુજરાતમાં સોનાના ભાવ ગોલ્ડન પ્રાઇસ ટુડે મિત્રો શું છે? તો અમદાવાદમાં એકોતેર હજાર પાંચસો ને પચાસ મિત્રો, સુરતમાં જોવા જઈએ તો બોતેર હજાર એકસો ને દસ રૂપિયા મિત્રો, રાજકોટમાં જોવા જઈએ તો એકોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા મિત્રો, મહેસાણામાં જોવા જઈએ તો એકોતેર હજાર છસો ને એંસી રૂપિયા મિત્રો, અને ભાવનગરની વાત કરીએ તો એકોતેર હજાર ચારસો રૂપિયા મિત્રો છે. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી શેર કરો. આવી જ માહિતી મેળ મળતી રહેશે આ ચેનલ ઉપર.